લોહિયાળ પુરાવા અને અધૂરા પ્રેમની પૂરી કહાની વિશે વાત કરીશું ક્રાઇમના આ રિપોર્ટમાં.
તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ, સમય સવારના અગિયાર કલાકે, સ્થળ વાંકલ બોરિયા ગામ, સુરત. વાંકલ બોરિયા રોડ પર વીસ વર્ષીય યુવતીની લાશ લોહી લુહાણ હાલતમાં પડી હતી. તેની બાજુમાં લોહી લુહાણ હાલતમાં એક યુવક મળી આવ્યો હતો. ત્યાં એક બ્લેડ અને એક છરી પણ મળી હતી. બ્લેડ અને છરી પર લોહીના દાગ હતા. ઘટનાની માહિતી મળતા પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી એકસો આઠ એમ્બ્યુલન્સમાં યુવતી અને યુવકને હોસ્પિટલ લઈ જવાયા હતા. યુવતીને તો સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું, પરંતુ ગંભીર રીતે ઘાયલ યુવકની સારવાર હોસ્પિટલમાં હાજર તબીબોની ટીમે શરૂ કરી દીધી. તપાસ કરતા પોલીસને જાણવા મળ્યું કે બોરિયા ગામની વીસ વર્ષીય યુવતીનું નામ તેજસ્વી ચૌધરી છે. બારડોલી નજીક ગંગાધરા વિસ્તારમાં રહેતા યુવકનું નામ સુરેશ જોગી છે.
એક યુવક અને યુવતી બંનેની ઉંમર લગભગ સરખી છે, વીસથી બાવીસ વર્ષની ઉંમર છે અંદાજે. બંને ને ગળાને ભાગે ઈજા થયેલી હાલતમાં અહીં બંને જણાઈ આવતા તાત્કાલિક ધોરણે માંગરોળ પીઆઈ તથા વાંકલ આઉટપોસ્ટના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એમની ટીમે જગ્યા પર પહોંચી અને જોતા છોકરી મરણ હાલતમાં જણાઈ આવેલ તથા છોકરો જીવિત હોય અને તાત્કાલિક અહીં વાંકલ પ્રાથમિક સારવાર કરાવી અને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે રેફર કરવામાં આવેલ છે.
સુરતમાં પ્રેમ કહાનીનો કાતિલ અંત. કોલેજના એન્યુઅલ ફંક્શનના દિવસે ખૂની ખેલ. પ્રેમિકાની હત્યા બાદ પ્રેમીનો આપઘાતનો પ્રયાસ. પ્રેમિકાનું મોત, ગંભીર હાલતમાં પ્રેમી સારવાર હેઠળ. પોલીસના કહેવા મુજબ મૃતક તેજસ્વી અને આરોપી સુરેશ વચ્ચે પ્રેમ સંબંધ હતો. યુવતી એનડી દેસાઈ કોલેજમાં ભણતી હતી. પહેલા સુરેશ વાડી ખાતે રહેતો હતો અને શિફ્ટ થઈને બારડોલી નજીક ગંગાધરા વિસ્તારમાં સુરેશ રહેતો હતો. પરંતુ એક દિવસ પહેલા જ તે વાંકલ આવ્યો હતો અને પોતાના મિત્રના ઘરે રોકાયો હતો. રાત્રે જમ્યા પછી તે પોતાના મિત્રના ઘરે સૂઈ ગયો હતો. સવારે ઉઠી તૈયાર થઈ મિત્રના ઘરેથી નીકળી ગયો હતો. તેજસ્વીની કોલેજમાં એન્યુઅલ ફંક્શન હોવાથી તે કોલેજ જવા માટે નીકળી હતી અને કોલેજ પહેલા તે સુરેશને મળવા પહોંચી હતી, પરંતુ ઘટના સ્થળેથી બ્લેડ અને છરી મળી આવ્યા છે. સુરેશ પ્રેમિકાની હત્યા અને આત્મહત્યાના ઈરાદે એ લઈ ગયો હોય તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. મળવા આવેલા તેજસ્વી અને સુરેશ વચ્ચે બોલાચાલી થઈ હશે, ત્યારે સુરેશે છરી કે બ્લેડના ત્રણ જેટલા ઘા તેજસ્વીના ગળાના ભાગે મારી હત્યા કરી નાખી. ત્યારબાદ પોતાના ગળા પર પણ છરીના ઘા મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો, જેમાં સ્વર પેટી કપાઈ જતા હાલ તે બોલી શકવાની સ્થિતિમાં નથી, તે સારવાર હેઠળ છે.
ઝઘડો થયેલ અને એમાં છોકરાએ છોકરીને મારી અને પોતે ત્યાર પછી આત્મહત્યાની કોશિશ કરી છે કે નહીં એ અંગે પ્રબળ રીતે પોલીસ તપાસ કરી રહી છે તથા આ ગુનામાં અન્ય કોઈ એંગલ છે કે નહીં એની તપાસ પણ પોલીસ હાલ કરી રહી છે.
સ્કૂલ સમયથી તેજસ્વી અને સુરેશ વચ્ચે હતો પરિચય. થોડા દિવસ બંને વચ્ચે બ્રેકઅપ થયાનું પ્રાથમિક અનુમાન. યુવતીના પિતાએ લગ્નની ના પાડતા ખૂની ખેલની શક્યતા. પોલીસ તપાસમાં પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે કે સુરેશ જોગી અને તેજસ્વી શાળા સમયથી એકબીજાને ઓળખતા હતા. સુરેશ મજૂરીનું કામ કરે છે ત્યારે તેજસ્વી કોલેજમાં ભણતી હતી. બંને લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તેજસ્વીના પિતા તેમના સંબંધથી ખુશ ન હતા અને તેમણે સુરેશ સાથે લગ્ન કરવાની ના પાડી દીધી હોવાની વાત પણ જાણવા મળી રહી છે. તેજસ્વીએ આ વાત સુરેશને કહી હશે, ત્યારબાદ આરોપીએ લગ્નની ના સાંભળીને પ્રેમિકાની હત્યા બાદ પોતે આત્મહત્યાનું વિચારી મળવા બોલાવી હોવાની શક્યતા છે. જો કે હાલ પોલીસ યુવક અને યુવતીના માતા પિતાની પણ પૂછપરછ કરી રહી છે. તબિયતમાં સુધારો થતા જ યુવક પાસેથી પણ માહિતી મેળવશે.
પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે તે પ્રમાણે સેકન્ડરી કે હાયર સેકન્ડરીમાં આ બંને છોકરા અને છોકરી સાથે ભણતા હતા અને બંને વચ્ચે મિત્રતાના સંબંધ હતા. અન્ય કોઈ સંબંધ છે કે નહીં એની પોલીસ તપાસ કરી રહેલી છે. હાલ તમામ પ્રકારે જે પ્રમાણે પૂછપરછ કરતા અને આજે સવારે બે વખત છોકરા અને છોકરીની ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે, એટલે બંને મળવાનું નક્કી કરેલ હોવાનું પણ એક સ્પષ્ટ અનુમાન પોલીસ કરી રહી છે.
માંગરોળના બોરિયા ગામમાં મુક્તિધામ ખાતે યુવતીના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકો પણ આ અંતિમ યાત્રામાં જોડાયા હતા. આ યુવતીના પરિવારજનો સહિત આખા પંથકમાં ગમગીની છવાઈ ગઈ છે. મૃતક યુવતીના પરિવારજનોની જલ્દીમાં જલ્દી ન્યાય મળે તેવી માંગ કરાઈ રહી છે. ત્યારે માંગરોળમાં બનેલી આ ઘટના ટોપ ઓફ the town બની છે. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.